મીઠા બોલા ગુજરાતી અમે. હો હો.
મીઠા બોલા ગુજરાતી અમે. થોડામાં કહી દઈએ ઘણું.
ભૂલ ચૂક છે લેવી દેવી, ભૂલું ત્યાંથી ફરી ગણું. અરે આવે કોઈ તો આવો.
નમસ્કાર બાળ મિત્રો, જ્યાં ત્યાં વસે ગુજરાતી, ત્યાં સદાકાળ ગુજરાત. આપણને આપણી માતૃભાષા પર ગૌરવ છે, વતન છે. આપણી માતૃભાષાને દર વર્ષે એકવીસ ફેબ્રુઆરીએ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વિશ્વ માતૃભાષા દિવસ
મારો સુવિચાર: માતૃભાષા સભ્ય સમાજનો નિર્માણનો પાયો ગણાય છે.
સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ, રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ, જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉજાળ, પણ હિંમત. ઘોડો કૂદ્યો કોથળો વીજે સહો ચાર કાટલા કોથળે.
બે હાથ, બે હાથ, બે પગ, ચાર કાટલા દસ અને એક હિંમત ને વિશ્વાસ.
આ ગધેડો તો બેભાન થઈ ગયેલો છે. અરે, આ ગધેડો તો બેભાન થઈ ગયેલો છે. આ ગધેડાને તો જીવનના બલિદાન આપવું જોઈએ. ચાલ, હું મારો ગંગાજળ તને પીવડાવી દઉં.
આજે બધું ગંગાજળ ગધેડાને પાઈ દીધું.
ગધેડાને આ ગંગાજળ આ ગધેડાને પીવડાવી દીધું, એ જ તે મારી સફળ યાત્રા છે.
તારી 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 યાત્રા સફળ ગઈ. હવે તું રામેશ્વર જઈને તું શેનો અભિષેક કરીશ?
રામેશ્વર જઈને હું મારા આંખોના આંસુથી મહાદેવનો અભિષેક કરીશ.
એક સસલાભાઈ સૂતા હતા ઝાડ નીચે, ત્યાં ફૂલ હવા આવી એટલે પાંદડું તો તેની માથે પડ્યું. માથે પડ્યું એટલે સસલાભાઈને લાગ્યું કે આકાશ પડ્યું. આકાશ પડ્યું એટલે એ તો દોડવા મળ્યા, દોડવા મળ્યા, દોડવા જ મળ્યા. ત્યાં.
મુંબઈ હોય હોય ભલે પરદેશ, વખણાયું ગુજરાતી મારો દેશ પરદેશ. ગુજરાતીનો જબરો ચાલે ક્રેઝ.